હું ના કહેતો કે મફળીઓ બફળીઓ ના વાવશો, સત્તા વાઈ બે ગયા, એ તો ગોદરો લઈને હુઈ ગયા બધોએ. ઓય મારા ઉજાગરા વેચવાના બધા ભાઈઓ જોડી બેહવું હોય તો હું બે હ? ઓય મફળીઓની સત રાખ કે પછી ભાઈઓ હજાર બે હ? કરવું તો કરવો હું. અને એક સાઈડ આ રોજ રોલો પીઝ હોય જઈએ તો બધો ડુંગાયો મેક્યો ને. હા, એનો તો હવે થાય. આ બધું મારજો. ઓલી આ તો દીપડો ઓલી. એ દિનભા, એ દિનભા,
હા, અલે બોલો, અલે શેઠ બહુ થયું.
ઉભા થો, પેલા ઉભા થો.
એ હું થયું પણ?
એ શેતામાં દીપડો આવ્યો.
અલે હું દીપડો આવ્યો?
માની શોગન હું જોયો.
અલે આ દીપડો તોય લાયા તા એમાં હોય.
અલે આ દોરીને આવ્યો, તપકારા વધી ગયા.
અલે આ દીપડા તો તમે આચું કહું જતા રહો, પા ઘેર જતા રહેજો. હું તો ઊંઘવા દેવા, મને દીપડા બીક લાગે મને યાર.
હું તો ના જાઉં. હું તો તાના મન બીક નહીં લાગતી હોય.
તો ભાઈ તમે તો હું કાં આયા તા ઘેર રહેતા હોય તો ઘેર આચું કહું ઘેર જતા રહો પાછા હોય. અમે દીપડો તમે જવા દે, હું તો બહુ બીક લાગે મને દીપડા.
હું તો એકલો તો ચોય ના જાઉં. અમે
ત્યાં પછી શું કરશો તાના હવે?
હું તો દોરીને આવ્યો, થાકી ગયો.
એ ઘેર જતા હતા તમે યાર.
હું તો ના જાઉં, કોક બોલાવો બે ત્રણ બંદાઓ.
લે બધા ફોન કરો બધા નામ.
એકલા તો ના જવાય ખેતમ નક.
હા ભા, બધા ફોન કરીને બોલાવું બારો.
હા કરો જલ્દી. હું તો ચેવું દોર્યો હું.
લે આ તો ઘેર હતા હોય ત્યાં હું કા નેકળો રાતે બહાર હતા રે અંધારામાં. દીપડા તો ચાલનો એ દીપડો તો કાલનો આવ્યો છે દીપડો.
આવા બાવા ના.
એટલે હલો, હા ચંદુભા, હા કેટલા હતા? અલે આ મારા ઘેર આવજો ને યાર, ઘર બાજુ આપડા. અને બધા બધાને લેતા આવો, બધા ફોન કરીને લાલભાને સોમભાને બધાને, અને ગટુભાને બધાને, બબ્બાને બધાને. એટલે દીપડો આવી ગયો પાછો યાર. આ શેનભાન મળ્યો ખેતરમાં હો, એટલે ભેગું થવા નહીં. હા હો, આ ભારે યાર. એ હા જલ્દી આવો ફટાફટ હો પણ. હા હા આવે છે બધા. તમે યાર હું બીવરાય ઊંઘવાય દીધો ના નહીં યાર.
ઓય મફળીઓ આવી તે ઓય રોજવાની ચિંતામાં આવ્યો તો હોય ખેતમ પેલી મફળીઓ લખ.
માં ફરી તો વાઈ પણ હતા ના નીકળાય, ખબર તો દીપડો આવ્યો ગમો.
ઓય મફળીઓ મારા ને અકરીજી. હવે ઘરનો ગોદડો લઈને હુઈ જાય ભાઈ. સત રાખવા મોકલું છું.
આ દિનભાને અત્યારે ટાઈમ મળે, આખા દાડાના શું કરતા હતા તાન યાર.
વાત સાચી તમારે ને.
દીપડો આવ્યું હોય તે ફોન તાર પેલા બધા આવું ને હું એકલો તો ના જાઉં, તારે ખબર નહીં મોમો તો યાર બીવ.
દીકરો વાત સાચી તમારે.
તાન હા
હું કહું કે આપણે બે આમ પાછળ જ રહેવાનું.
પાછળ વચ્ચે જ રહેવાનું એટલે ઓમથી આવવાનું તો પેલા પકડ. તાન આપે તો છેટું જ રહેવાનું.
હા ઓવા, આપડે પાછળ જ પા.
ઓવ તાન આખા દાડા અત્યારે હું અત્યારે દીપડો પકડવા જશે રે. તાન
ઓવા, વાત તો સાચી. બચ્ચું બચ્ચું લઈને આયા ના આવે ભાઈ.
કશું થાય એવું નહીં, બધા બીવી છે, કોઈની તાકાત નહીં.
હા, બધા બીવું તો શું વાત તો સાચી હો.
દીપડો કોણ પકડે? એ તો લાવવા પર કોક માણસો તાને દીપડો પકડાય.
તાન માણસો લાવવા જ પડે ને.
હવે ફાડી કાય
આપણે ચાર જણમાં તો પકડાય.
તાન બોના એ દાવ તો મમ્મી એવું બોલી ને તાન મૂકી દીધું.
તાન હા
મમ્મી પાર નાખ્યો દીપડો, હું નાખ્યા હવે દીપડો મને નાખ્યો હતો ઊંચો પર.
તાન ઓહો યાર,
આ તો મોટી મોટી ફેંપાની બધા પાડી.
લે ચંદુભા,
ઓહો
અલે કોણ લે લે આ ગટુભા શું થઈ ગયો?
અરે આ જો આજ તો દીપડો પકડવાનો છે.
પકડવાનો જ છે ને યાર.
આ જોવો તો ખરી આપણું કવચ,
અને મોમાં આવું પહેર્યું હેલ્મેટ ચો
તાન
આ બખ્તર છે આપણું, બખ્તર છે આ તો.
લાયા? હા, અને આવું લઈને આયા.
જોવો તો ખરી, ઉલાળ નાખવામાં દીપડા તો એકલી હમણાં ઉપડી હમણાં ઉલાળ નાખશે.
એટલે ઉલાન નાખો. હા, એટલે અરે ગુટુ મામા તો લડો લાયો.
લે આ બખ્તર ઉકળ આ છે તારે માથામાં
દક્કા ના યાર લાગ્યું હો, લાગ્યો છે તે લાગ્યું તો નહીં યાર.
કઈ લાગ્યું છે?
પેલું બોનસ આવી હતી બસમાં.
કશું આ તો લાગ્યું નહીં તોયથી લાગી આ તો.
આ દિવાળી બોનસ આવવાની યાર, બોનસ આવવાની દિવાળી.
આનું હું બોનસ, આ બોનસ છે તુંબા બોનસ છે.
આલા
આ ઘટુ બહુ લાયા નવું નવું. આ તો બખ્તર લાયો કોઈ બખ્તર.
હું આવું યાર, આલજો મને યાર.
શું કા તમારા કોમ નહીં ચંદુભા આ તો.
ઓવા
તાને તો અમર હું મારે થાપ મારે તો ફાડી ગયા છે મોટું પાવ.
એટલે દીપડો મારે ના યાર, બીજું કશું નહીં. તાન એમાં તો લે હું કાઢી
શું કહેવા અમે નહીં પહેરતા તાની.
એ ના ચંદુ મામા, આ તો યાર પેલા શું કહેવાય, રાતી કારા પડી ગયો ને લાયા લાગુ.
બોના તું વચ્ચે રહેજે ને કે તો લે બસ છે.
ઓહો, અમે કારા તો છીએ, અમે કેટલા કારા પડી જશું તાનું.
આ ઉપરી લાયા છે જોયે ઉડાડવા માટે.
ઉપડી તો જોવા. અલે હું ચાલ્યા દિનભા, હું આ બધું મોદા પડે.
એ દીકરા ભાતો
હા તો હું આ બધું અને શેન બધા એવું કરો હો?
લે
હું તો
અરે આ બ્યો
હું બે હો.
મફળિયાની પેલી જો નાખવા જતો તો
હા દઈ ગયું મોઢું થઈ ગયું વાણો તો.
હા,
બ્યો બ્યો.
છાસ જેવું થઈ ગયું, દહીં ભાઈ બધું ભેગું થયું.
અલે આ શેનભા દીપડો હમો મળ્યો હોય યાર.
બેહો હું આટલે બેહો બેહો તમે.
હું ના પાછું
મને
અને પાછા ચોકન થઈને આ દીપડો આમાં મળી ગયો.
હેડીને આવતો તો મને તો દીપડો આમાં મળ્યો.
તો સાપ બાપ તો નથી મારી ને?
મનાથી હે નાહ્યો હું તો.
ઓહો, તમે નાહ્યા તો મને ફોન ના કરી દેવાય.
ફોન કરાતો અત્યારે ચો ફોન ખીચામ લઈને ફરે.
ભાવ કાલ આયા દીપડા પકડવા લાયા છીએ, કોઈ જોતા નહીં લાય એમની એમ.
હા તે પકડવાનું કરો હેડો.
એટલે હેડો કે તમે બેરે મેળ આવતો હશે.
લેવ ભાથો.
લે અવાજ આવે છે અવાજ.
લે તો અવાજ આવી.
એટલે બેહો તો ખરો યાર, હું જોતા ખાલી.
અરે હું બીવો છો?
યાર દીપડો આવ્યો.
એ હાલ.
અલે અરે આવ્યો, લે અરે આવ્યો ખાલી કહું યાર.
અલે આ ચંદુભા તો હું આટા મફે તો દીપડો આગળ નાખી દે એક દાડો.
કશું યાર.
ઓના એક વાર નાખી દેવા માં તો હિકાને.
લે હતા તે
હા આવો બીવડાવશો ના, એ તો મન જો ને.
આટલું હલન તો જોવું પડે યાર.
એનો જીએ ખેતા બેતામાં.
અત્યારે તો આટલું હલે તો તું કરો.
એટલે આમાં પાછો બેસ્યો હેડો કે તે
ઊભા તો કે
લે આ ઓય હેડો હેડો.
આ હા બીકનો આ દિન્યુ તો.
અરે દીપડા તો પોતરા પૂરા હાથમાં આવે દીપડા જો ખાલી.
ઓહો, એ પાપો જેમ પૂછી
અરે આ જો, જો ખાલી.
એ લાઈટ બાઈટ તો કરો, દેખાતું નહીં મન તો.
આ જો આ ખાલી, આ પોતરા પૂદે તો નહીં.
લાયા તો બત્તી.
માં આપણે કશું નહીં.
તમારે શું હોય છે? અમે ઘરમાં કશું રાખતા જ નહીં.
લે તા તમે નહીં લાયા તાન.
બોના માંગતા જો અંગાતા જે
આ ઉપડી નહીં લાયા.
ઓહો હંગાતી.
નકર હોવા કેટલું જ રહેવાનું.
આ તો દીપડા ઉપરીમાં ઓહો, આ ઉપરી
ઓહો ઓહો,
એ થોડું આગુ પાછું થાય એટલે દોડવાનું તો પકડી મોમા ગાજર
પદો ખીચા પૂદો એ આમ કરી.
ડોક્ટર અમને હેરો.
એ હેડો કે હેડો,
એ આ તો ઉપરીમાં પડદો આ દીપરા.
તમારું કામ નહીં ઉપરી હો. હેરો હેજો. આ લાવ મને આલજો માફી. અલે આ ઝંડા બતાવો તો એ મને દીપડો.
તમે હેડો તો ખરી,
એ હેજો હેરો હેડો કે લે આજુ તો આ જયરો.
ધાર્યું લઈને આવ્યો તો ધાર્યા જેવું થવું પડશે મોમાનામાં.
એ તો થવું જ પડશે ને.
ભણા એ ચિંતા ના કરતો, અમે કાઠું થવું પડશે.
વગાડો ના. અમન વગાડશો કઉ છે
હોવા
તમે બોલ્યા કે હેરો ખાલી હાથ તો એકલો પાડી દઉં જો.
અરે આ તો મારા મોમો એકલા જ પાડશી.
પહાના ના જોય
એ મા મોમો એકલા જ પાડશી યાર. આ તો તાન તાન જો
મોમો એકલો પાય. અમે એ ધાર્યું લઈને આવ્યો, ધાર્યા જેવું થવું પડશે મારે યાર.
કોઈ
ઓહો
કુધારી ચો લાયો.
ધાર્યું લઈને નાહી ના જો.
મોમો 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 તો જોતું લેવાય નતો રે. હા
અરે આ ભાઈ તો તું તો અંગાત લઈને ફરું.
તમે તમે એવું કર્યું હતું દીનાભા, દીનાભા તમે એવું કર્યું હતું તાન.
તમે એક મેલો ચાર હવે ભોણા, તમે કોઈ કેવું નહીં.
એ બોચીનું જ મેલું તો એ બે ભાગ કરી નાખવા છે તાન.
તમે બધા મોટી મોટી આખો ને એમાં રાખો.
અલે આ એ શેનભા શેનભા જઈ ગયા.
આ તો દીપરા પોચરામ પૂરું,
અરે
દીપડો તો આયો તો બતાવો તો ખરા.
પોચરામ પૂરું આજે
આગળ તો હેડો બતાવું.
તો હા તો હા બતાવો મને.
અલે આ પણ
આકલો તો
કેટલા
કે બાત છો કયો?
હવે અંદર
બતાવો ખાલી. આ તો
એ જતા બપ્પા જતા અંદર
લે એ એમની
પોચરામ પૂરો છે દીપરા.
અરે આ પગમાં પૂંછવું આવ્યું, પૂંછવું આવ્યું.
લે
લે બતાવો લે.
અરે નહીં યાર, નહીં પૂંછવું હતું.
અલે હું તો
ચાર અડી ચાર અડી યાર.
અરે આ તંદુરા તું તો બહુ
ચાર.
આ બીવડાવા લે એમને.
કરે છે.
અરે આ કશું નહીં યાર, ચાર અડી યાર.
આજે કોકનો જીવ લેશે હો.
ચાર ચાર અડી, બીજું કશું નહીં.
બીવડા બીવડા દોડતા આવશે.
અલે એ ચંદુ,
અલે એ એમને ના જશો યાર.
અલે ઉભા રહો, હું કહું
એ ભોણો તો મારો ભોણો ભોણા
તારો
અરે તારો ફોનો
અંગાત જજે યાર, ભોણો અંગાત.
એ ચંદુ
નાખો મો.
બતાવો.
વાતો પર ચંદુ ખબર હે? તમે ઓમથી જો બે ત્રણ જણા, બે ત્રણ જણા ઓમથી આવીએ અમે.
અરે આ યાર એકલો જ નહીં જવું, એકલો જ નહીં જવું,
અરે હું નહીં
લેડો હું આવું, લેડો લેડો.
એકલો ના જવું યાર.
હેરો તો એ ઓમ જો ના હું
આ તો દીપરા
એ
તમારા અંગા તો
પોચરામ પૂરવાનો.
એ અરે આ ભોણો તો ભોણા.
બિન હું તમારા અંગા તો
હેડો બાપા હેડો.
જો અમે ઓમથી આવીએ.
હવે હેલો
આ તો પોચરામ પૂરો.
એ હેડો.
આ બીતા નહીં પાછો હું શું આ બાજુ
હા હા
ચિંતા કરતા નહીં.
ઓકે.
જોજો આવે ને અને ઘર કરજો આવે તો પાછો
અરે આ એ બાત ખૂણામાં આવ્યો છે લે, જોજો.
પાછો
અલે કુના
અરે આ ખાલી કહું છું યાર, ખાલી જાઉં હું ખાલી.
અલ્યા અલ્યા પેલા નો લાવજે લે.
ચંદુરો તો બીવડાવે યાર,
હમણાં લાખી મેલે ફોડામાં.
લાઈક હમણાં કાટક હમણાં એને નાખી હમણાં આગળ.
એને માર્યા આગળ નહીં મેલું આજે હું.
તમે હજુ બિન ભાઈ હજુ
એ મન વચ્ચે રાખો.
હા હેડો તમે
મેળવાને વચ્ચે આમાં અંદર જતા આવીશું. જો હા જો અંદર
એટલે અંદર તો કઈ રીતે જશું? એટલે આ તમે ભૂંડે માટે પેલું એ માર્યું લે કરંટ.
હેડો હેડો બીયા વગર આમાં આવું બીશો તો કોઈ દીપડા નહીં પકડી શકો.
હેડો હેડો. હા હેડો.
કારણ આ દિને તો જિંદગી બીતો જાય હો.
લે કપા
નહીં લે લે હુકા દોડો હો નહીં.
લે શોભા હું કરો તમે તો?
આ સોમભાઈ પેલા તંદુરા જેવા હે.
યા બભાઈ દાવ તો તમે હતા ને દીકરો તો ચેવો મોટો હોય યાર.
હા
તાન કપા વચ્ચે વાત મોઢું પોળું કરીને બેઠો તો બોલો.
બતા ખાલી દીપડો બતાવો. બતાવો ખાલી દીપડો કયો છે?
પણ એ એ હેડો અંદર હેડો. એ ખાલી તમે બારો તો કહી દેજો, એ ઉભા ના રહો યાર.
અરે પોચરા પૂરો બતાવો ખાલી.
એટલે હું પોતા પૂરો હમણાં ખાલી એ પૂછવું જોઈ જાય ને તો એ બી જશો.
અરે હું બી વાતું હશે દીપડા હી.
તાન આ તો દિલભા ભાઈ બનાવતા નકમ તો યાર મને તો જોર બીક લાગે યાર, હું તો ના આવું અંધારામ તો.
એ રે બીવાતું હે અંધારા અંધારા તો બીતા હોય બીવાતું હે કોઈ.
એ પેલી પે બાકી એ હું ફરીને આવશી તો આપણે તો આટલો ભાડો જ થઈ ગયા.
ના જ બીવડાઈ જાય હોય.
તો આવ્યો જ નહીં, જોઈ લેજો યાર. જોરદાર આવ્યો છે, મોટો નહીં છે યાર.
યા બતાવ ખાલી બતાવ
પણ આ તો આગળ તો જો પોણા કહું તો નહીં યાર,
બતાવ. ના ના ખોરાવો બીવો છો લે હું બીવો છો?
આ મોટો નહીં છે યાર, પણ બબા મોટો નહીં છે
મમા આપણે મીટિંગ નાઈ જયું ને.
યાર. મેલી ના ના જવા તો દિલભા ભાઈ બનશી માં આવ્યો મોના શીખી નથી.
હા
એ એક સાઈડ ના જાવ આપડો એ તો યાર ઓમ ફરીને આવશે યાર.
હા બતાવ દીપરો બતાય તો ચંદુભા દીપરો
લે આ ઓને બહુ શોખ છે બોના.
વાહ, હું કહું મમા ઓન મોય જવા દે, આપણે બે નાઈ જઈએ મીટિંગ.
એ બતાય દીપરો ખાલી
હા તે બોન થોડા હજાર દે પૈ મેલી નાખી જઈએ.
તો સર
ઓહો લે આ બપ્પા પે બાદ જોઈ આવ, પે બાદ.
હા મીટિંગ નાઈ જઈએ. લે પેલી બસ ખરા કો.
ઓહો પે બાદ જોઈ
હા
જો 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 તમે એ
આવ.
લેડો બતાવ ખાલી
બોલ જતા, અમે ઓમ જતા આઈએ.
એ બાદ એ બાદ છે,
બતાવ તો પોચરા પૂરી ના.
હાવ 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 હાવ
એ બાદ છે એ ખૂણા મે યાર તોબલા કન છે, તોબલા કન બોના છટક પણ કરે.
હા હા
આ તો ભાઈ બને તો પેલો કહી દે આમ કહો લે આ પેલો તો દીપો લઈ ગયો, લે દીપો લઈ ગયો એવું કેમ. લે આ બપ્પા આયો, લે બપ્પા આયો.
ના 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 ના.
લે ના આવે લે લે ના બતાવ ખાલી. અરે બતાવ તો સર.
આ શેનભા હું કશું નહીં હોય તો દીપડો બીપડો યાર.
હું કશું નહીં, મારે હગ્યું હસ્યો જોયો હો.
આ તો ચો હતા દેખાતો તો નહીં.
આ ખાલી એમને એમ પેલી એ કરે ગામમાં અફવા ફેલાવતું છે.
હું અફા માર બેહર્યો તો એની હસ્યો ચલકતી હતી અને ના આવ્યો હું.
અલે અફા નહીં.
આટલો બધો અવાજ થા બહાર ચમ નહીં કરતો તાન?
ઓ સોમબા એ દે મન ભારી ના એમને ભાઈને જતું રહ્યો ખાલી કે બખતે પહેરીને આવે કે જતું રહે ને કે ઘટું તો પાડી દે આજે.
અમે તો બીજા બેહ્યો હશે તો જોક અંદર ભાઈ હોય તો ઓવા
આ જઈને તો આય તાનું છે તો જાય તાનું જતો
મો તો જોતા છે.
અલે એક વખત ઓખા વખતે બધા ના હતો.
નહીં.
હવ
તો સચ હોય તાન કશું ના હોય તાન હોતું હે.
લેડો લેડો નહીં આવતો યાર.
એ તો હું હતો તાને હતો તાને.
વાત સાચી છે.
અલે એ તો ઘટું આવે ને આવી જ જાય ગમે તે દીપડો હોય તો એ.
યા ભાઈ દીપો આયો ભાઈ. આ બતા પેલા જેઠા તો અરે આપણને હલે આ બધા આવ્યો છે.
અલે ભાવ રે ભરો. એ ધંધુબા ચો
લે લે હું તો કાલી કાલી કહેતો તો યાર.
અલે
લે પણ ઓના પોડામ
મારા થયો.
યાર
ઠોકો પણ લે આ પેલા બપ્પા ના લ્યા એ દાદા થઈ ગયા તા યાર. તો બહુ બીવડાવ ને.
અલે બધો આવી
અરે મારા તો ફાર્યું ખબર નાખે દાર્યું.
અરે યાર મોના યાર કરજે યાર.
અરે બતાવ દીપરો બતાવ મને તો સર.
હા હા
બતાવો બતા બતા
અલે આયા તો
હેડો પેલા ખૂણા મેડો જોવો તો તાન.
દીપરો બતા તો સર.
જો કપા પાછળ પાછળ
હેડો પેલા ખૂણા મેડો તાડો
બતા દીપરો
એડો એડો એડો
પાછાડો.
લે જો
બતા દીપરો તો સર.
એમને ચકલું દોડાયો.
આ તો પેઢી વિકરી નાખું.
હા આ ચંદુરો નાખવામાં આવે તો આટલું બધું પેલી એ કરે. હા
અલે આ પાછળ આવ્યો.
અલે વાને તો
અરે હું બી વાસો
લે આ ભાઈ દીપડો જોર બીક લાગે વાંધો યાર.
ના લાવો લે ધોકું તો બે ચંપા ધોકું લાવ.
અરે ધબકારા વધારે
આ દીપડો દીપડો
તને ધોકું લાવ મારા પાસે બૈરામાં આલુ.
ચનભા ઓ ચનભા ચનભા આ તો બધા ખાલી એમને એમ લઈને આવ્યો ને અંગાજી.
ધાર્યું લઈને આયા હે.
આ દીપડા નો હું મને તો બહુ રીત બતાવો ખાલી ચો. હા
યા ભોળાની હંગાત રાખો.
અલે ઓને બતા
દીપરા
વચ્ચે યાર, વચ્ચે યાર.
कौन सी चीज है बच्चों को डरा रही है?
કશું નહીં યાર, ક્યાંથી લઈ જાય યાર ભોળા.
બતા.
ભોળા લઈ જાય.
શું બતાવો? જતા નહીં અંદર કી બતાવો.
તાન.
તાર બતાવવાનું હોય.
હા, પેલો
અંદર જો થોડા.
हाँ उभा रहो, उभा मुझे तो.
ઓ આપણે તબલા કન જો.
ऐसी कौन सी चीज साली बच्चों को डरा रही है बता.
બેટા, ખોદો ઈ.
उभा रहो.
મોય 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 મોય.
અમે નહીં આવે કોઈ.
અરે પોતરા પૂર જુઓ ખાલી તમે. જો સર બતાવી.
આમાં ધોતિયો ખેંચીને નાઈ જવાનું હમણાં જો.
કોઈ નહીં હોય તો બિલારું નહીં.
જો જો અંદર પેલો એ પેલો રે. ઓય રે
આ બિલારું નહીં ચોઈ દીપડો હતો હશે.
આ ઓરમાં તો આ ઓરમાં રહ્યો.
પગલું તોડશો લ્યા.
લે બાબા.
અરે આ બીજો નહીં લે.
આ ચાંદમાં તમે આવા થઈ ગયા બીવડાવો છો.
શેનભા આવું છે બધું.
અલે દીપા,
હું તો બીતો નહીં પણ આવી ગયો.
બીવો છો. કતે ને અટકાવે બીવડાઈએ જોરદાર. કોણ મોદા પડી જાય બપ્પાન.
ઓલે તારના બંને બચ્ચો કો ચરા
એ બીતે બીતે આપણે અટક આવી ગયું તો.
અને એ દિનભા હાથ ચુકલા જુદું કર્યું.
એ તો ભાઈ કરશું હતા જે કરો.
નાહવાનું ઊભી પૂંછડીઓ.
હા અંદર
આઈ ગયો તો આઈ ગયો.
ભોળા તું છે તો જો ભોળા. હોવા નકર મોમો બતાવ નહીં રા પછી.
ના.
ઓ મારા મોમો બીવસ.
આ બાય બબ્બા આ બાય, આ બાય.
ઓ ઓ એડો બપ્પા લઈ લે પેલા.
અલે આ સંભા પુંડ્યા, સંભા પુંડ્યા.
અરે મોમો
લે ભોણા યાર તું બોલ.
ઓમ હેડો કે.
આ ભોણિયો નકમું તું ક્યાં લઈને આવ્યો લે ચંદુરાવાને?
લે ભોણા હે તું ખોટું ઠોક છે માથામાં.
અરે આ ભોણિયા ખીચડું ખવડાવીશો કે હું ખવડાવીશો?
ના યાર
અલે બપ્પા હેડો કે તમે પેલા તમે.
અંદર અંદર.
અરે આ ત્રીજી ઓરમાં તો યાર ત્રીજી ઓરમાં.
જો યાર તો દીપડો હોય તો લઈ જાઉં પોચરા પૂરું. અરે આ કોક બે છે શું છે? અરે આ દીપડો આ ચૂકલો છે આ ગોળે છે.
ભોણા તા મોમો પડી લે ભોણા. લે ભોણા બતાવ.
અરે મારો મોમો રહી ગયો.
અરે આ પગ પડી ગયો યાર. પેલો પગ પડી ગયો છે. કાટ કાટ કાટ. લે આ ભાઈ આવ્યો તો દીકુ. લે આ દુખાય તો લે યાર.
અરે ચંદુ.
લે આ યાર લે આ વાદે ના આવશે યાર.
દોઢ લાખ મરી ગયો.
અરે આ ભોળો ભોળા યાર.
લે
બાપા બાપા પોદરું છે પોદરું.
બધું તો ગયું.
પોચરું જ્યું.
તો જ્યું.
જીવનું ચોક.
લે લે ઉંદરા પેલા ઉંદરા ફોન ને એ પોજુ લઈને આવતી યાર.
કશું થાય એવું નહીં ઓના.
અરે દીપડા
આમ પાછા મને કહેતા કે જુઠ્ઠું બોલે હતો.
લે આ ભોણા ભોણા હંગાત રહી યાર.
અરે દીપડા તો હું તો જોયેલો છે.
લે આ ભોણા
હું તો બિલાડી સમજ્યો તો.
તો અમે એવું કહેતા નહીં.
આ તો મોટો દે દીપડો હતો હું.
તો અમે હું તો હું કૂતરો કહેતો તો અંદર.
અરે આ હું તો પેલી આવી બિલાડી આવવા મૂકી બિલાડી બીવડાવે બધો.
બંધ આવ્યો તો આખા ગામને મારી નખાવશે લે. કોના વાદે ના આવતા.
ઘેર ને ને કલાક કરી આપણે
બાકી પોદરું લાવું.
આ પોજરો આ પોજરો લેવા ગયો તો આ સોમબા. ઉંદરાનું પૂંછડું લાવે.
અલે આ યાર પંજો માર્યો મને તો પહાડથી.
કોને માર્યો?
ના યાર પડી ગયો તો.
અલે આ
આ
એક તો હું છે.
હું તો ના આવું થાય બધા આવો, હું તો જણો કે માર નાખ્યા તો જો ના
અલે મને તો મેકવા આવો લે.
અરે જઈએ હે.
અલે મને તો મેકવા આવો.
આઈએ અમે ભોણો મેળો.
ચમ?
આઈએ આઈએ ભોણો તો.
હા આવો.
અમન મેકવા આવો કે.
ઓન જવા દે, દીપડો જે જે કરતા કરવા દે, આપણે ઘેર જતા રહીએ રાગડે.
દીપડો આવ્યો હતો.
ઓવે ઓવે, હેડો આપણે ઘેર જતા રહીએ.
હે હા, મન બોલાવ્યો ને તો આપણે ફોન બોન ઉપાડવાનો જ નહીં.
હો, અમે લા- લા હું પેલું બ્લોકમાં નાખેલું ઘેર છે ને.
ફોન બોન આવું તો ઉપાડવું હો. તને તને આમ તું એ તું ઘેર જતો રહા તારા.
બ્લોક આવવાની મને નાખેલું. હા, હું એ મારા ઘેર જતો.
આમ વાંધો નહીં આવું.
હો.
આમ કાલથી તને મેલ્યા આવું ચોકી યાર.
હા, કાલ મને મેલવા આવજો ને.
કે મા દખી તું પતી જાય.
તાન મને મેલવા આવજો કાલે હો.
એ મોમા તો બીજું દા લાગે કોઈ કહેવા નહીં પણ તારે.
ઓવા પાઈ.
એને એ વાતો નહીં કહેવા કે મોમો બીવું છે.
ઓવા અને પા જોના ના કપા મારું મમ્મી કોણ લાવીએ?
યાર, પગમાં પડી જવા તમારા પગનું બગતા હું મોમાનું.
હા.
આમાં અમારી દ- દવાખાને લઈ જાવ તો એ રહ્યા હોય.
હા, હેડો ને ઘેર આપડે. હવે હેડો.